એક બાજુ આસામમાં ભારે પૂર આવ્યું અને કેરળમાં ભારે વરસાદ થયો, જેણે લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે, તો બીજી તરફ વરસાદની અડધી સિઝન પૂરી થઈ ગઈ હોવા છતાં ભારતના 36 હવામાન ખાતાના સબડિવિઝન્સ એવા છે જે 25% વરસાદની અછત હોવાનું કહી રહ્યા છે. દેશમાં એક તરફ પૂર આવે છે તો બીજી તરફ કેટલાય વિસ્તારોમાં દુકાળ જોવા મળે છે. આવું શું કામ થઈ રહ્યું છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. દેશમાં ક્યાંક ભારે વરસાદ છે તો ક્યાંક બિલકુલ વરસાદ નથી. આવું કેમ? એની વિગતવાર વાત કરીએ તો હવામાન ખાતાના આંકડાની રીતે દેશમાં જુલાઈમાં સામાન્યની સરખામણીએ 9% વધારે વરસાદ થયો છે, એટલે કે 280 મિલીમીટરની સરખામણીએ 306.6 મિલીમીટર વરસાદ થયો છે. આ ઉપરાંત 1 જૂનથી અત્યાર સુધીમાં કુલ વરસાદ 453.8 mm થયો છે, જે સામાન્ય રીતે 445.8 mm થતો હોય છે. આમ તે પણ 2% વધારે છે. જોકે જુલાઈમાં વરસાદની ટકાવારી ઘણી નીચી રહે છે. પૂર્વીય ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ગંગાના કિનારાના પશ્ચિમ બંગાળના જે વિસ્તાર છે ત્યાં અને પૂર્વોત્તરના કેટલાક ભાગોમાં વરસાદ ઘણો ઓછો થયો છે. હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં 35%થી લઈને 45% સુધી વરસાદ ઓછો રહ્યો છે. 30 જૂન સુધીની વાત કરીએ તો પૂર્વના ભારત અને અરુણાચલ પ્રદેશ, અસમ, મણિપુર, મેઘાલય વગેરે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો જે આવેલા છે એવા પૂર્વોત્તર ભારતમાં વરસાદની અછત 13.3% હતી અને 31 જુલાઈ સુધીની વાત કરીએ તો આ અછત 19% થઈ ગઈ હતી. ઉત્તર પશ્ચિમ ભારતમાં જુલાઈમાં 182.4 mm વરસાદ જોવા મળ્યો હતો, કે જે સામાન્ય રીતે 209.7 mm હોય છે, એટલે કે 13%ની ઘટ પડી છે. આ રીતે જોઈએ તો મધ્ય ભારતમાં 33% વધુ વરસાદ થયો, પણ ઉત્તર પ્રદેશના વરસાદમાં 15%ની ઘટ આવી. તો ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં સામાન્યથી વધુ વરસાદ જોવા મળ્યો. આ બધા વિરોધાભાસના કારણની વાત કરીએ તો ક્લાઇમેટ ચેન્જ એટલે હવામાનમાં જે મોટા ફેરફાર આવી રહ્યા છે એ મોટું કારણ છે એવું ભારતનો હવામાન વિભાગ કહે છે. ભારતીય ચોમાસામાં ઉતાર ચઢાવ અને જે ફેરફાર દેખાય છે તે જુદા જુદા કુદરતી કારણોને લીધે થતા રહે છે. જોકે સંશોધનોથી જાણકારી મળે છે કે ક્લાઇમેટ ચેન્જને કારણે ભારતીય ચોમાસામાં વધુ ફેરફારો આવી રહ્યા છે. હવામાન ખાતું કહે છે કે આ સિઝનમાં પૂર્વોત્તર ભારતમાં સામાન્ય કરતાં ઓછા અને ઉત્તર પશ્ચિમમાં સામાન્ય વરસાદની સંભાવના છે. આ હતી ભારતના ચોમાસામાં આવી રહેલા વિરોધાભાસની વાત. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.